નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીં ITIમાં ચાલતા ફિટર ટ્રેડ વિશે માહિતી મેળવીશું. ફિટર ટ્રેડમાં કઈ રીતે તમે ફિટર ટ્રેડનું મહત્ત્વ શું છે, ફિટર ટ્રેડમાં એડમિશન શા માટે લેવું જોઈએ, ફિટર ટ્રેડના ફાયદાઓ છે, ફિટર પછી ક્યાં નોકરી મળે છે, ફિટર ટ્રેડ વિશેની સંપૂર્ણ જાણકારી તમે આ વિડીયોમાં જોઈ શકશો. હવે આપણે ફિટર ટ્રેડ છે એનો પરિચય મેળવી લઈએ. તો એવું કહેવાય કે જે ફિટર ટ્રેડમાં બંધ બેસતું થઈ જાય છે તે દરેક જગ્યાએ બંધ બેસતું થઈ જતું હોય છે. મતલબ ફિટર ટ્રેડ કર્યા પછી એને કોઈ પણ જગ્યાએ નોકરી મળી જતી હોય છે. તો ફિટર ટ્રેડનો પરિચયમાં જોઈએ તો એનો જે તાલીમનો સમયગાળો છે એ છે 2 વર્ષ. એના માટે લાયકાત છે 10 પાસ અને જે નેશનલ કક્ષાનો જે સિલેબસ છે લેવલ 4 એ તમને અહીં ભણાવવામાં આવે છે. આ જે છે ટ્રેડ જે છે એ મિકેનિકલ ગ્રુપ સંબંધિત એન્જિનિયરિંગ ટ્રેડ છે. મતલબ કે તમે એક એન્જિનિયર બની શકો છો આ ટ્રેડ કર્યા પછી. ફિટર ટ્રેડનો પરિચયમાં આપણે જોઈએ તો એમાં જે તાલીમ સ્કિલ હોય છે, તાલીમી સ્કિલ, એની અંદર તમે અહીં જોઈ શકો છો કે ટ્રેડ પ્રેક્ટિકલ તાલીમ આપવામાં આવે છે. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અહીં તમે જોઈ શકો છો, finishing, measurement, filling, fasteners, basic welding, lathe machines operation વગેરે. બીજા વર્ષમાં તમને ગેજ છે, પાઇપ વર્ક છે, જે છે પાવર ટૂલ ઓપરેશન છે, કોમ્પ્લેક્સ એસેમ્બલી છે, ફિટિંગ છે, ગેજ છે, પાઇપ વર્ક છે, પાવર ટ્રાન્સમિશન સિસ્ટમ છે, ન્યુમેટિક અને હાઇડ્રોલિક છે, મશીન ટૂલ રિપેરિંગ છે વગેરે તમને અહીં ભણાવવામાં આવે છે. અહીં તમે જે ફિટર ટ્રેડ જે છે એની અંદર જોઈએ તો જે થિયરી તાલીમ હોય છે એ તમને આપવામાં આવે છે, ટ્રેડ થિયરી છે. બીજું છે એમ્પ્લોયબિલિટી સ્કિલ્સ તમને ભણાવવામાં આવે છે, જેની અંદર તમે કમ્યુનિકેશન સ્કિલ છે, અંગ્રેજી છે, કમ્પ્યુટર છે, એ બધી વસ્તુ તમને ભણાવવામાં આવે છે. બીજું છે વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સ, એની અંદર તમને ડ્રોઈંગની જે સ્કિલ હોય છે એ તમને ભણાવવામાં આવે છે. બીજું છે એન્જિનિયરિંગ ડ્રોઈંગ છે, એની અંદર તમને જે ગાણિતિક ગણિતની જે પ્રક્રિયાઓ છે એ કઈ રીતે થઈ શકે એના વિશે તમને અહીં ભણાવવામાં આવતી હોય છે. આગળ જોઈએ તો પરીક્ષા અને સર્ટિફિકેટ, એની અંદર તમે 2 વર્ષમાં 2 વખત પરીક્ષા વર્ષના અંતે લેવામાં આવે છે. એટલે દરેક વર્ષ વાઇઝ વર્ષ પૂરું થાય એટલે તમને એક પરીક્ષા, OMR પરીક્ષા અને બીજું જે છે એ પ્રેક્ટિકલ પરીક્ષા તમારી લેવાતી હોય છે. એમાં તમને નેશનલ ટ્રેડ સર્ટિફિકેટનું સર્ટિફિકેટ મળતું હોય છે. NTC એટલે નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ તમને મેળવવામાં આવે છે અને એને આપણે NCVT પણ કહેતા હોઈએ છીએ.
એનટીસીનું ફૂલ ફોર્મ જે છે એ નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ છે. આપણે બધા આમ જોઈએ તો એનસીવીટી જે આપણે કહીએ છીએ, એનસીવીટી ટ્રેડ છે, તો એની અંદર એનટીસી સર્ટિફિકેટ તમને આપવામાં આવે છે. આગળ જઈએ તો ફિટર ટ્રેડમાં તાલીમ લીધા બાદ કઈ સ્કિલનો વિકાસ થાય છે? તો અહીં જોઈએ તો ફિટરના મુખ્ય બે રીતે ચાર પ્રકારો છે: Bench fitter, pipe fitter, assembly fitter અને મેન્ટેનન્સ ફિટર. એમાં તમે જોઈ શકો છો, અલગ અલગ બેન્ચ ફિટરની અંદર બેન્ચ વાઇઝમાં તમને કઈ રીતે કામ કરવામાં આવે છે એના વિશે શીખવવામાં આવે છે. ત્યાર પછી જે છે એ પાઇપ ફિટર છે. પાઇપ ફિટરની અંદર તમને કઈ રીતે પાઇપ્સનું નોલેજ આપવામાં આવે છે. એસેમ્બલી ફિટર છે, અલગ અલગ જે પાર્ટ્સ હોય છે એને કઈ રીતે મર્જ કરીને આગળ તમે એની પર કામ કરી શકો છો. પછી મેન્ટેનન્સ ફિટર છે, જે મોટા મોટા મશીનો હોય છે એને કઈ રીતે મેન્ટેનન્સ કરવું એના વિશે તમને પૂરતી માહિતી આપવામાં આવે છે. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને પ્રાથમિક સારવાર, મટીરિયલની ઓળખ, હેક્સોઇંગ અને ફાઇલિંગ કઈ રીતે કરવું, પ્રોફેશનલ ફિટિંગ કઈ રીતે કરવું એ વિશે તમને અહીં પૂરતી માહિતી ફિટર ટ્રેડમાં આપવામાં આવે છે. ફિટર ટ્રેડમાં તાલીમ લીધા બાદ કઈ સ્કિલનો વિકાસ થાય છે? પેલું છે મટીરિયલ કટિંગ છે, બેઝિક વેલ્ડિંગ છે, શીટ મેટલ વર્ક છે, માપન અને ડ્રોઈંગ રીડિંગ છે, વિવિધ મશીન ટૂલ્સનું ઓપરેટિંગ છે, વિવિધ પાવર મશીન ટૂલનું ઓપરેટિંગ છે. આ બધી વસ્તુ તમને ફિટર ટ્રેડમાં શીખવવામાં આવે છે. ન્યુમેટિક અને હાઇડ્રોલિક મશીનનું ઓપરેટિંગ છે, પાઇપ અને પાઇપિંગ છે, વિવિધ મશીન ટૂલનું રિપેરિંગ કાર્ય વગેરે તમને ફિટર ટ્રેડમાં ભણાવવામાં આવતું હોય છે, જે તમને જીવનમાં તો ઉપયોગી છે જ, સાથે સાથે તમને રોજગારી ક્ષેત્રે પણ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. ફિટર ટ્રેડના ફાયદાઓ જોઈએ તો ફિટર ટ્રેડ કર્યા પછી તમને શું ફાયદો થાય છે? પહેલું તો છે 10+2, મતલબ કે તમને 12મા ધોરણ 12 પાસ સમકક્ષતાનું પ્રમાણપત્ર મળે છે. તમારે અંગ્રેજી વિષયની પરીક્ષા આપવાની રહેતી હોય છે અને તમે એમાં પાસ થાવ એટલે ધોરણ 12નું સર્ટિફિકેટ તમને મળી જતું હોય છે. ફિટર ટ્રેડ પાસ કર્યા બાદ ડિપ્લોમા કોર્સમાં ડાયરેક્ટ બીજા વર્ષમાં એડમિશન મળતું હોય છે. તમારે ડિપ્લોમા કરવું હોય તો ડાયરેક્ટ તમને બીજા વર્ષમાં એડમિશન મળે છે. એપ્રેન્ટિસ ટ્રેની તરીકે પ્રાઇવેટ તથા સરકારી યુનિટમાં જોડાઈ શકો છો. સાથે સરકારી તથા પ્રાઇવેટ સેક્ટરમાં નોકરી મળી શકે છે. સ્વરોજગારી ઊભી કરી શકો છો. ટ્રેનિંગ દરમિયાન વર્ષે એક મહિનાની ઓન જોબ ટ્રેનિંગ તમને આપવામાં આવે છે. ઓન જોબ ટ્રેનિંગ એટલે તમારે જે ફિટરને લગતું કામ થતું હોય ત્યાં એવી કંપનીઓમાં જઈને તમારે ત્યાં એક મહિના માટે કામ કરવાનું થતું હોય છે.
તો આ છે ફિટર ટ્રેડના ફાયદાઓ, જે તમને જાણવા જરૂરી છે, જેથી કરીને ફિટર ટ્રેડ કર્યા પછી કઈ રીતે તમને આગળ એ ટ્રેડનો ફાયદો થાય એના વિશે ખ્યાલ હોવો જરૂરી છે. ફિટર ટ્રેડ કર્યા પછી ક્યાં નોકરી મળે છે એના વિશે આપણે અહીં જોઈએ. તો પહેલું જે છે એ એપ્રેન્ટિસ ટ્રેની તરીકે તમને જે ફિટરને લગતું કામ હોય એ કંપનીઓમાં તમને એપ્રેન્ટિસ ટ્રેની તરીકે કામ મળતું હોય છે, જ્યાં તમારો લગભગ 8થી 10 હજાર સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવતું હોય છે દરેક મહિનાનું. સરકારી તથા પ્રાઇવેટ સેક્ટરમાં ફિટર તરીકે નોકરી મેળવી શકો છો. રેલવે, GSRTC workshop, ISRO, ONGC વગેરે સરકારી યુનિટમાં નોકરી મેળવી શકો છો, જે ખૂબ જ મોટી આપણી જે લગભગ આપણો જે દેશ જેનાથી ચાલે છે એવી મોટી મોટી કંપનીઓમાં તમને ફિટર ટ્રેડ કર્યા પછી રોજગારી મળતી હોય છે. ભારતીય સેનામાં અગ્નિવીર તરીકે નોકરી મળી શકે છે. ભારતીય નેવી છે, એરફોર્સમાં નોકરી મળી શકે છે. તમામ પ્રાઇવેટ યુનિટ્સ જેવી કે Reliance, Tata, Maruti Suzuki, Hero Honda વગેરે જે મોટી મોટી કંપનીઓ છે, જ્યાં લગભગ ફિટરનું કામ મોટે ભાગે થતું હોય છે. તમામ રિફાઇનરી છે, પાઇપલાઇન છે, પાઇપલાઇન જે પ્રોજેક્ટ છે, વર્લ્ડ વાઇડમાં નોકરીઓ છે. તો તમને આ જે ટ્રેડ સર્ટિફિકેટ, સ્વરોજગારી તમે ઊભી કરી શકો છો. વિવિધ મશીન ટૂલ વડે જોબ વર્ક કરી શકો છો. પ્રોફાઇલનું કટિંગ કરી શકો છો. તો આ છે ફિટર ટ્રેડના ફાયદાઓ. હવે જોઈએ આપણે ફિટર ટ્રેડ કર્યા પછી ક્યાં નોકરી મળી શકે. તો આપણે જોઈએ, કંપનીમાં ટેકનિશિયન તરીકે તમે નોકરી તરીકે જોડાઈ શકો છો. પ્રોડક્ટ મેન્યુફેક્ચરિંગ, જ્યાં પ્રોડક્ટ. આ વિડીયો તમે આખો જોયો એ માટે હું તમને અભિનંદન પાઠવું છું. આ જે વિડીયો છે, તમારા જે ફિટર ટ્રેડને લગતા જે વિદ્યાર્થીઓ છે એમને શેર કરો, જેથી કરીને એમને એમની માહિતીમાં વધારો થાય અને એમનું કેરિયર ગ્રોથ અને આગળ સક્સેસફુલ આગળ વધે એવી માહિતી મળી રહે. સાથે આ જે વિડીયો છે એમને તમારા જે ગ્રુપ છે, મિત્રોના ગ્રુપમાં શેર કરો અને આ આપણી જે ચેનલ છે ITI VANSDA STUDIO, એને શેર કરી સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને નવા જે વિડીયો છે એ તમને અપડેટ મળતી રહે. તો ખૂબ ખૂબ આભાર, ખૂબ thank you અને આગળ તમે ખૂબ સારું તમારું ભવિષ્ય બનાવો એવી શુભેચ્છા.